શિક્ષા સાથે આધ્યાત્મિક સંસ્કાર. પવિત્ર શ્રાવણ માસમાં બાળકોમાં આધ્યાત્મ અને ભક્તિભાવનો સંચાર થાય તે હેતુથી સુરતના નાના નાના બાળકો દ્વારા કાવડ યાત્રા કાઢવામાં આવી હતી. હર હર મહાદેવના નારા સાથે સડક પરથી પસાર થતા બાળકોમાં અનેરો જોશ જોવા મળ્યો હતો. સુરતના પાંડેસરા ખાતે આવેલ જ્ઞાન વિકાસ હિન્દી અને સ્ટુડન્ટ એકેડમી શાળા દ્વારા શ્રાવણ માસમાં બાળકોમાં આધુનિક શિક્ષા સાથે આધ્યાત્મિક શિક્ષાનું પણ સંચાર થાય એ હેતુથી આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા શાળા પટાંગણથી શરૂ થઈ પંચમુખી હનુમાન મંદિર સુધી જઈ ભગવાન શિવને જળ અર્પણ કરવામાં આવ્યું હતું. કાવડ યાત્રામાં બાળકો હર હર મહાદેવના નારા લગાવતા રસ્તા પર લોકો પણ ભક્તિમય બન્યા હતા. તેમને શ્રદ્ધા અને ભક્તિનું પ્રમાણ પૂરું પાડ્યું હતું. યાત્રા દરમિયાન બાળકોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. શાળા દ્વારા આધ્યાત્મિક અને શૈક્ષણિક વિકાસને પ્રોત્સાહિત કરવા માટે નોંધપાત્ર ફાળો રહ્યો હતો. શાળાએ આ કાવડ યાત્રા દ્વારા સમાજમાં સંતુલન અને શાંતિનું સંદેશ પહોંચાડવાની કોશિશ કરી હતી. યાત્રામાં માત્ર એક ધાર્મિક ક્રિયા નથી, પરંતુ બાળમનોમાં આધ્યાત્મિક અને ઉન્નતિ તેમજ સંગઠિત સમાજ માટે પણ મહત્વપૂર્ણ તત્વરૂપ છે.
તમારું નામ?
યામિની ઉપાધ્યાય, અ, જ્ઞાન વિકાસ હિન્દી વિદ્યાલય અને Students Academy English Medium School, Pandesara, Bamroli પર ચલાવું છું. અને અમે સંસ્કારનું અને અ, સાથે સાથે જે અમારા અધ્યયનનું જે સિંચન છે, તો જ્યારે છોકરાઓ જ્ઞાન પ્રાપ્ત કરતા હોય તો એ બ- બૃહદ જ્ઞાન પ્રાપ્ત કરે, બધી રીતનું જ્ઞાન પ્રાપ્ત કરે એવી અમારી લાગણી હોય છે. હમણાં શ્રાવણ માસ ચાલે છે, તો શ્રાવણ માસમાં અમે લોકોએ બધાએ એક આયોજન કર્યું છે, જેમાં અમે નાના નાના છોકરાઓ, અમારા જે નર્સરી, જુનિયર અને સિનિયરના બાલવાટિકાના જે બાળકો છે, એમને લઈને કાવડ યાત્રા નીકળ કાઢેલી હતી આજે સવારે અને બહુ મોટી સંખ્યામાં છોકરાઓએ ભાગ લીધેલું. મોટા છોકરાઓએ આ વખતે વોલેન્ટિયરશીપ કરી અને નાના છોકરાઓએ અ, કાવડ યાત્રા કાઢીને અમે અહીંયા પંચમુખી હનુમાનજીના મંદિરે જઈને ત્યાં ભોલેનાથને અમે અ, તાપ્તી નદીનું, તાપ્તી મૈયાનું પાણી જલાભિષેક.